તો જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો. આજે અમે દુકાને ને દુકાને બેઠા જ છે નરવા ધૂપ જેવા. આજે વ્લોગ બનાવવા માટે ચોય જ્યાં નથી, એવું લાગ્યું કે આજ તો દુકાને બેઠા બેઠા થોડો વ્લોગ બનાવીએ. આજે સવારના પૈસા દુકાને જ બેઠા છે.
બગા કાળા છે.
બગા ખરા છે, જોડા વેસરા છે. એટલે જોડા શું પેલા?
જોડા નહીં લ્યા, સંપલ.
હા, સંપલ વેસરા છે.
તો રેડી.
જેને જોતા હોય એને આવી જાજો બેફિકરથી, નો ટેન્શન.
આજ તો આ દુકાને જ જા.
દુકાને જ છે, ચોય જવાનું હુજું જ નથી આજ.
બેઠા હતા કોણ 2000 2000 નો ધંધો કરીને બેઠા હતા.
2000 તો 2000.
મંદિરે.
મંદી મંદી.
2000 નો ધંધો કર્યો છે.
હોય.
પણ કર્યો તો છે જ.
2000 તો ઘણા થઈ ગયા વિષ્ણુભાઈ.
ઘણા છે ને તારે 2000 તો ઘણા.
તમે દાડાના 2000 રૂપિયા કમાતો તો પછી મહિને કેટલા પોકે? 60,000 પોકે.
ઓય.
તો તમે આચાર્યને પકડી લીધું, તમે આચાર્યનો.
તો ખર્ચો તો કાઢવો પડે કે ના કાઢવો?
એ વાત સાચી.
આ જોડા આવે ભર્યા બાવળો બધે.
જોડા તો તમે તો આખી દુકાન આમ ઠેરા ઠેર ભરી ભરી છે.
કારણ કે આ બધો માલ કાઢવો તો પડે જ નહીં યાર.
કાઢવો પડશે.
વેચવો તો પડે જ નહીં. એકચ્યુઅલી શું કે પછી આમાં તમે પછી બધું પડ્યું રહે તો પછી ખરાબ થઈ જાય.
વેચવો પડે.
આમ શું કહેવાનું હતું કે જોડા તો ખરાબ ના થાય.
પણ વિષ્ણુભાઈ યાર, આપણે તમે જોડો નહીં, જોડો નહીં.
યાર, જોડા ને ચંપલ તો ખરાબ ના થાય.
એ તો બરાબર છે, પણ તમે યાર ફેન્સી ના બોલશો યાર, થોડું ગુજરાતી બોલો ને યાર, થોડું સારું લાગે.
હા લ્યા, ગુજરાતી લ્યા, ભૂલી ગયો તો લ્યા ભૂલી.
તમે પછી યાર ફેન્સી ફાડા મળો ને તો પછી યાર મને મજા નથી આવતી.
એટલે ભલા માણસ ભૂલી ગયો તો.
હા, એવા.
ધારાસભ્ય રહ્યા ને ગોવિંદજી ઠાકોર, એના કોઈ ભલા માણસ.
વે. ભલા માણસ ભૂલી ગયા હતા.
ભૂલી ગયા છે.
આપણા અહીંયા બૂટ, ચંપલ, લેડીઝ ચંપલ, નાના છોકરા માટે નાનો નાનો ટેણીયો રમતો હતો એ માટે પણ ચંપલ મળી જશે. અને એકદમ વીઆઈપી અને એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ મળશે. શું કહેવું?
હા, સારી સારી સારી.
સારી સારી એકદમની પહેરો તમે આમ પગમાં પોચી પોચી ચંપલ, આમ એકદમ હેડો તમે કૂદો. અને અમારા બૂટ બૂટ મળે એટલે આમ એક નંબર.
ઓહો.
તમે પહેરીને તો મેદાનમાં તમે રનિંગ મારવા જાશો ને તો હા, પાસ એટલે પાસ.
તો પાસ. પોલીસની ભરતી પાસ.
એવા બૂટ રાખા છે પાછા અમે.
હા.
એકદમ વીઆઈપી વીઆઈપી બૂટ અને પાછા સસ્તા હો.
સસ્તા.
કોઈનો રૂપિયો ગમે એ અમારા જે ફ્રેન્ડ ફોલોવરિંગ ગમે એ આવશે, બીજા લોકો આવશે, પણ બધાનો ભાવ તો એકદમ વ્યાજબી જ લેવાનો છે. બરાબર.
દરેક મિત્રનો.
દરેક મિત્રનો.
વ્યાજબી ભાવે દેવામાં આવશે.
એકવાર તેવડાની અંદરમાં અમારી દુકાન છે દર્શ ફૂટવેર, તો મુલાકાત લેજો અને તમને વસ્તુ પણ આમ સારી સારી બધી અમે રાખે જ છે, તો એકવાર લઈ જાજો અવશ્ય.
સ્પ્રે છે.
બધું જ છે.
પછી અંડરવેલ છે. પછી
આ મકા અંડરવેર ઉપર પડ્યા છે, જોઈ લો તમે. પછી સેન્ટ પણ છે.
પાકેટ છે.
પાકેટ પણ છે.
નખ કટણીયા છે.
બધી વસ્તુ છે. કોણ નખ કટણીયા છે, પછી પહેરવા માટેના પટ્ટા, બેલ્ટ, શું કહેવાય એને વિષ્ણુભાઈ?
Belt, belt.
Belt.
Belt ને બેલ્ટ કરે, બેલ્ટ લ્યા.
અલ્યા મેં એને આમ મને શું ખબર, ભૂલી ગયો અલ્યા.
બેલ્ટ.
કહેવાય.
અને આ સોપડો બતાવું તમને. સોપડામાં તમને જે વસ્તુ તમને ગમતી છે ને, એવી બધી વસ્તુ મળી જાય. તમે એમ કહો ને કે મારે જોવે હરી, તો હરી, બરાબર. તમે એમ કહો તો મારે લેડીઝ જોવે તો લેડીઝ નહીં મળે પાછી હો, સંપલ મળશે. હવે તમે લેડીઝ માંગો, લેડીઝ ના મળે પાછું. શું કે વિષ્ણુભાઈ?
લેડીઝ સંપલ લ્યા.
ઓય.
લેડીઝ ચો ભયા રાખે તો.
એટલે લેડીઝ મળશે, પણ તમે એમ કહો કે આ ફોટાવાળી મળો તો એ ફોટાવાળી ના મળે. એ ફોટાવાળી જોવા માટે તો પૈસા જોવે 4-5 લાખ રૂપિયા તારી તો. શું કેવું વિષ્ણુભાઈ?
5 લાખ શું થાય?
હા હા હમ હમ
10-15 લાખ હોય ને તારે છે. કારણ કે અત્યારે સોનાનો ભાવ 83,000 પહોંચ્યો.
હમ હમ ગામમાં તમે જેવા આવશો ને એવી જ પહેલી દુકાન છે આપણી.
તો વાતાભાઈની ઘરની બાજુમાં.
વાહતાભાઈની ઘરની બાજુમાં આપણી દુકાન છે પહેલી જ. વાહતાભાઈની ઘરની બાજુમાં જ આપણી દુકાન છે પહેલી જ. બાજુમાં પાર્લર છે અને આપણે દર્શ ફૂટવેરની દુકાન છે, બાજુમાં જ છે. તો એકવાર મુલાકાત લેજો. અને એની સામે સામે આપણે વિજયભાઈનું શાકભાજીની લારી છે. શાકભાજી એકદમ વીઆઈપી વેચે પાછા હો.
લારી નથી લ્યા.
એટલે શું કહેવાય?
દુકાન છે.
એટલે એમ કોણ તા તમે યાર મને ભૂલ થઈ જાય.
તમે યાર તમે વિજયભાઈ લારી વાળા કરી નાખ્યા યાર.
એ તમારે તમે યાર થોડુંક મને આમ કહેતા રહો.
વિજયભાઈ નહીં કે ઓટ લારી આપતા
એ હા શું
તો ખબર ઘટાડો હાકે છે.
ખોટું લાગે યાર યાર, એવું ના કહેવાય આપણે.
કશું ખોટું લાગે એમ ભયન છે ખોટું લાગે?
લાગે આ તો યાર મનમાં જ લઈ લે એમ.
આ તો મનમાં લે તો પછી ઘણા દીવે.
એ વાત સાચી તમારી કેવી. એટલે શાકભાજી રાખે છે આમ એકદમ સારું. લઈ જાવ તમ તાર આમ મન ફાવે એમ. પૈસા પૈસા આપણે જો હાલવા હાલવા પડે.
ના ના, હાલો આપણે પૈસા.
થોડા ઘણા હાલ દો એટલે એમ.
મફતનું ના ખવડાય ને વગર કૂતરાને બાલ ઉતરી જાય ને ઉતરી જાય.
થોડા ઘણા હાલ દો.
ઓય.
ઘણા તો અમે લેતા નથી, જે હાલો એ આલી ખુશીથી લઈ લેશે. પણ હાલો તો પાછા આમ જે થતા હોય ને એટલા જ હાલ દો, વચના ના હાલતા ને કઈ પાછા નથી હાલતા પાછા.
ઓય.
એવા છે એમ તો વિજયભાઈ અમારે. તો આવો તો આપણે સામે રમેશભાઈની દુકાન છે. એ દુકાનનું આખું એડ્રેસ શું કહેવાય વિષ્ણુભાઈ? કટલરી કટલરી શું કહેવાય એમ?
કિરાણા સ્ટોર.
હા, એ મને નથી આવડતું પણ હા હા કરિયાણાની બધું.
કરિયાણાની દુકાન છે. રમેશભાઈ. તમે ભોડામાં ખણવા જાવ જોવું પડી
એટલે જોવું નહીં પડી જાય તો ખણાઈ જી લ્યા.
એવું વાંદરી પડી લાગે.
તમે સાવા કરો છો પાછા.
ઓય લ્યા, તારે મારા આમ ખણવું ને હું તો સાવા કરી નાખી એમ પછી.
સાવા ના કરશો તમે. તમે સાવા કરો પાછા.
હવે તાર હું તો કહી ગયું મારે કહેવાનું.
આપણા બ્લોગમાં યાર તમે મને સાવા કરો યાર, પબ્લિક કેટલી બધી જોવે યાર, આપણે ચાક મિત્રો જોવે એટલે યાર.
પબ્લિક ને કહેવું પડે કે જોવું પડી જાય ટોકડા ને ટોકડા.
એટલે નથી પડ્યા, થોડો થોડો ખોડો પડ્યો છે.
હા.
વાંધો નહીં તો ખાટી સા અને બીજું શું નાખશે એમાં? હડફું.
ત્યાં ગોરો ના ત્યાં ગોરો.
ઓય બધું મિક્સ કરીને તો ધોવો છે ને એટલે ભલે માથાના બાલ જરી બાલ જરી જાય ને, પેલો ખોડો જરી જાય, ખોડો જરી જાય.
હા.
ભૂલ થઈ ગઈ, મિસ્ટેક થઈ ગઈ. તો વિષ્ણુભાઈ, મારે તો હવે ગળું દુખવા આવ્યું છે, પણ તમે બે શબ્દ કહો થોડોક, તમારી દુકાનની વિશે માહિતી થોડીક આલો, પબ્લિકમાં આવી દો રાજી ખુશીથી.
તમે માહિતી તો ઘણી બધી આલી દીધી આપણી દુકાન વિશે.
ઘણી બધી આલી દીધી, કોઈ બાકી તો રાખ્યું નથી.
ના. આગળ જમાલભાઈ માહિતી આલી એમ લેડીઝમાં, જેન્ટ્સમાં બૂટ ચંપલ મળી જશે.
બરાબર બરાબર.
અને સ્પ્રે એવું બધું દરેક વસ્તુ મળી જશે.
હમ હમ
અને થોડા ટાઈમ પછી હવે લગ્નની સિઝન આવે છે.
ઓય ઓહો હો.
એટલે બૂટની ખરીદી કરવા જવાનું છે અમદાવાદ.
બરાબર બરાબર.
તો આપણે અમદાવાદ ખરીદી કરવા જઈશું અને એના પછી આપણે બ્લોગ નાખીશું કે હવે બૂટ આવી ગયા છે.
હમ હમ બરાબર. બરાબર.
દરેક મિત્રોએ મુલાકાત લેવી અને બૂટ ગમે તો લઈ જવા અને ના ગમે તો લઈ જવા.
હમ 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 હમ
વસ્તુ સારી રહેશે આપણી અને વસ્તુ આપણે ગમી જ જાય ગમે એને, કારણ કે આપણે પસંદગીની એવી કરીને લાવવા છે કે દરેક વ્યક્તિને ગમે જ કે આ બૂટ સારી છે એમ.
હમ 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 હમ. હમ
તો જરૂરથી મુલાકાત લેજો દર્શ ફૂટવેર કેરોડા, વિશુ ઠાકોર.
હમ. અને અમારે બે ભાઈઓની આઈડી છે, વિશુ વિલેજ બોય છે એમની આઈડી અને મારી આઈડી છે અપ્પુ વિલેજ બોય ઇન્સ્ટાગ્રામમાં. તો દરેક મિત્રોને ફોલો કરવી.
દર્શ ફૂટવેરની પણ આઈડી છે.
હા.
ઇન્સ્ટાગ્રામમાં દર્શ ફૂટવેર, દર્શ ફૂટવેરની છે. આપણે ગાડીની પણ આઈડી છે, ટુરિસ્ટ GJ 08.
હમ હમ અને કોઈ પણ તમારે આમ લોંગ વર્ધી માટે આમ કોઈ જવું હોય ફરવા બરવા કે આમ પીવા, એટલે ભૂલી ગયો વિષ્ણુભાઈ, ભૂલી ગયો, પીવા નહીં હો, ફરવા માટે.
ફરવા જવું હોય, ફરવા જવું હોય,
પીવાનું નહીં, ફરવા માટે જવું હોય, માઉન્ટ જવું હોય, ગમે ઈ કોઈ બી જગ્યાએ તમારે જવું હોય ને તો વિષ્ણુભાઈની અમારે ગાડી પડી જ છે.
પડી હોય તૈયારી.
પડીકા પેક નવી પડી જ છે. તમે તો અંદર બેહો તો પેટમાંથી પાણી ના ડકે.
હા, અત્યારે ત્યારે જવાનું રણુજા.
એવું?
કાલને પમદાડે રણુજા જવાનું છે.
બસ વર્ધી આવેલી જ પડી છે. 28 તારીખે ઉપડી જવાનું છે રાજસ્થાન બાજુ.
વર્દી પેન્ડિંગ જ છે, રાજસ્થાન જ જવાનું છે.
પરપડી બોલાવવાનું.
આપણે હવનમાં જવાનું છે.
હવનમાં જવાનું છે.
બીજે ગામે નહીં જવાનું.
બરાબર બરાબર બરાબર.
હા, રાજસ્થાન આપણે હવનમાં જ જવાનું છે.
હા, તો કોઈને ફરવા બરવા જવું હોય મિત્રોને તો આપણી ગાડી પડી જ છે.
વર્દી માટે કોન્ટેક્ટ કરવાનો.
વર્દી માટે કોન્ટેક્ટ કરી નાખવાનો. આ વ્લોગમાં અમે છે મોબાઈલ નંબર નાખી દઈશું, તો કોન્ટેક્ટ કરી લેવો.
હા, નાખી દઈશું. અને પણ બોલી દઉં, 95743 97841. ચલો બીજી વાર બોલી દઉં, 95743 97841.
એકવાર ફરીથી બોલજો ને, આમ હવળે હવળે બોલો એટલે આમ વસ્તીને આમ થોડુંક ખબર પડે.
એટલે પણ તમે નહીં વાપરતા.
હા, તો તમે હવળે હવળે બોલો થોડુંક આમ શાંતિ શાંતિ.
95743 97841.
બરાબર. હા, આ વિષ્ણુભાઈનો નંબર છે. આર્ટિકાની કોઈ પણ વર્દી માટે તમે મળી જાજો.
2022નું મોડલ. ફ્રેશ આર્ટિકા.
બરાબર. તો આપણે હવે આપણો વ્લોગ આટલે પૂરો કરીએ છીએ. આજ તો અમે ચોય જા નથી. આજ તો વિષ્ણુભાઈ બે દુકાને બેઠા હતા. બેઠા બેઠા વિચાર્યું કે થોડોક વ્લોગ બનાવીને નાખી દઈએ, તો નાખી દીધો.
દુકાનનો જ લોગ લાખવાનો હતો.
દુકાનનો જ નાશો છે. અને એકવાર ફરીથી હું કહું છું કે અવશ્ય મુલાકાત લેજો દુકાનમાં. વિષ્ણુભાઈ સારી સારી વેરાયટીના ચંપલ, બૂટ બધું રાખે જ છે. નાના નાના ટેણિયાના ને બધાના છોકરાના, લેડીઝમાં પણ રાખે છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને તમારે ઘરે ઘંટો બા હોય તો બાને પણ જોડો રાખે છે હો પાછા.
છે ને, બા
હોય એટલે બાના માટે મળી જશે પાછું. એવું ના વિચારતા કે આપણા માટે જ રાખે છે.
દરેક માટે.
દરેક માટે જ છે. તો એકવાર મુલાકાત અવશ્ય લેજો. ત્યાંવાળાની અંદરમાં આપણી ફર્સ્ટ દુકાન જ છે પહેલી. રમેશભાઈની દુકાન છે. એની બાજુમાં આપણે દવાખાનું છે, એની બાજુમાં વાસ્તાભાઈનું ઘર છે અને બાજુમાં ઘંટી છે ચામુંડા ફ્લોર ફેક્ટરી અમારે અમરતભાઈની.
ફેક્ટરી.
તો એની બાજુમાં જ આપણી દુકાન છે. મોટું બોર્ડ બારે મારેલું જ છે દર્શ ફૂટવેરનું. તો હાજર કદાચ ના હોય તો એ મોબાઈલ નંબર ઉપર લખેલો જ છે, તો એકવાર કોન્ટેક્ટ કરી લેવો.
કોન્ટેક્ટ કરી લેવો.
અને છતાં મારો મોબાઈલ ના લાગે તો આપણે થોડાક આગળ જઈએ એટલે આપણે પાન પાર્લર આપણું જ છે પોતાનું.
પાન પાર્લર છે આપણું.
આપણે શું કહેવાય, આ ડેરીની બાજુમાં સામે જ દુકાન છે આપણી. ત્યાં નાનો ભાઈ બેસે જ છે સંજય કરીને, તેની પાસે જઈ અને કોન્ટેક્ટ કરી લેજો, તો અમે અવશ્ય તમને મળી જઈશું. બરાબર? તો આપણો વ્લોગ હવે કેવો લાગે મિત્રો, બધા કોમેન્ટમાં કરતા રહેજો. અને હવે વ્લોગ કેવી રીતનો બનાવવો એ પણ તમે જરૂર કોમેન્ટમાં જણાવજો કે તમે થોડો
એ પણ કેવું. એટલે અમને ખબર પડે કે કઈ રીતનું શું કરવું, શું ના કરવું એમ.
તમે એમ કહેજો કે તમારે એમ કેવી રીતનો આમ વ્લોગ બનાવો, એમ કે તમે આવી રીતની થોડી પ્રગતિ કરો તો થોડોક વ્લોગ સારો હેડશે. કોમ કરો તો
અમારી ભૂલે મને કહેશો તો મને ખબર પડશે.
અને કોઈ બી અમારી ભૂલ થતી હોય તો અમને આમ કહેતા રહેજો કોમેન્ટમાં. એવી કોઈ ટેન્શન ના રાખતા. તમ તાર જે અમારી કોઈ ભૂલ થતી હોય, બોલવામાં ભૂલ થતી હોય તો એ પણ કોમેન્ટમાં કરીને જણાવજો. અને એકવાર જરૂર કોમેન્ટમાં જણાવજો, એટલે અમને આમ ખબર તો પડે જ દરેક વ્યક્તિને. અને અમારો વિડીયો તમને ના ગમતો હોય તો બીજા લોકોને શેર કરજો. કદાચ તમને ના ગમે તો કદાચ એને તો ગમે.
હા હા બસ.
એટલે એટલું કરજો. બાકી તમને ના ગમે ને તો વાંધો નથી, પણ તમે તમારા મિત્રો બીજાને બે ત્રણ જણાને શેર કરજો. તો હા, તો ગમી જશે.
હા, એટલે ગમી જાય.
100% ગમી જશે. અને મેં કીધું એમ કે અમારી કોઈ ભૂલ થતી હોય, અમારો વ્લોગ અમારે ચેવો બનાવો, ફરીથી બીજા વ્લોગ અમારો ચેવો બનાવો એ તમે કોમેન્ટમાં જણાવજો. તમે જે કોમેન્ટ કરશો અમે એ જ વ્લોગ બનાવશો. બરાબર? તો આટલે અમારો વ્લોગ વિષ્ણુભાઈ આપણે પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ છીએ.
તો આપણી ચેનલ વિશે થોડી બે માહિતી આપો કે લાઈક કરજો અને શેર કરજો.
અમારી Appu64 19 ચેનલ છે.
19.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોમાં કોમેન્ટ કરો. તો કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારો આજનો બ્લોગ અલ્પેશભાઈ પૂરો થાય છે.
પૂરો થાય છે. તો બોલો મારી નગર તેવડાની ચેહરમાની જય.
જય.
બોલો મારા નગર તેવડાની ચામુંડમાની જય.
જય.
તો આપણે આટલે વિડીયો બ્લોગ પૂરો કરીએ. જય માતાજી.